અને હવે અન્ય સમાચારની વાત કરીએ, છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં રોડનો અભાવ જોવા મળ્યો છે. અનેક જગ્યાએ કાચા રસ્તા છે. હરખોડ કુંડામાં કાચા રસ્તાથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. કાચા રસ્તાને લઈ વાહનોને ધક્કા મારવા મજબૂર બનવું પડ્યું છે. સરકારે રસ્તો મંજૂર કર્યો છે, પરંતુ કામગીરી હજુ પણ અધૂરી છે. ચોમાસું શરૂ થતા ડુંગર વિસ્તારના લોકોની દયનીય હાલત છે. એપ્રોચ રોડની કામગીરી હજુ બાકી હોવાથી ભારે હાલાકી પડી રહી છે. જો સામાન્ય વરસાદ આવી જાય તો કાદવ કીચડ થાય, ત્યાંથી વાહન લઈને જવું એ પણ મુશ્કેલ બને છે. કાચા પુલ પરથી વાહન ચાલકો નથી કરી શકતા અવરજવર. છોટાઉદેપુર નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના હરખોડ કુંડાના ગ્રામજનો પહેલા વરસાદથી જ દુઃખનો અહેસાસ કરી રહ્યા છે, કારણ કે ગામમાં જવાનો રસ્તો છે જ્યાં થોડો જ વરસાદ પડે અને કાદવ કીચડ થઈ જાય, રસ્તે આખો આખો બેસી જાય. જે કાચો રસ્તો છે ત્યાં પણ જઈ ન શકાય એ રીતની પરિસ્થિતિ આ પહેલીવાર નથી, પરંતુ અગાઉથી ચાલતી આવતી રહી છે. રજૂઆતો થઈ છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ જ નિરાકરણ નથી આવ્યું. રોડ પર મંજૂર કરી દેવામાં આવ્યો છે, શરૂઆત તો કરવામાં આવી કામની, પરંતુ દર વખતે જ્યાં દર જગ્યાએ જોવા મળે છે એ જ પરિસ્થિતિ કે અધૂરો રોડ મૂકી દેવામાં આવ્યો. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઇરફાન મેમણ અમારી સાથે જોડાયા છે. ઇરફાન, ગામનો રોડ છે જે તેની અધૂરી કામગીરી મૂકી દેવામાં આવી, તેના કારણે ગ્રામજનો છે જે હાલાકીમાં મુકાયા છે.
જી ભાવિની, હું આપને જણાવું દઉં, વાત છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા હરખોડ કુંડા. ખાસ કરીને સરકારે નવીન રોડ મંજૂર કર્યો, એની પર પુલ તેમજ સ્લેબ ડ્રેનની કામગીરી કરાઈ છે, પરંતુ જે પુલની ઉપરની આજુબાજુના જે સ્લેબ ડ્રેન હોય છે, સ્લેબ ડ્રેનની આજુબાજુના એપ્રોચ રોડ છે, ખાસ કરીને વરસાદ પહેલા જે એપ્રોચ રોડ વ્યવસ્થિત બનાવવામાં આવે તો ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો ના આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક પહેલા જ વરસાદમાં જે રીતે આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, એક વાહન છે, ખાનગી વાહન જ એક આશરો હોય છે આમના ગ્રામજનોનો, એને આ ગ્રામજનો ધક્કો મારીને કાચા રસ્તા પર ચડાવી રહ્યા છે. અવારનવાર SandeshNews દ્વારા પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે, છતાં પણ તંત્રને જાણે કંઈ પડી જ નથી. સૌથી મોટી વાત કરીએ તો બિચારા ગ્રામજનો પહેલા વરસાદથી જ હવે હાલાકી ભોગવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ખરેખર છોટાઉદેપુર જિલ્લા તંત્રએ આ ધ્યાન આપવા જરૂરી બન્યું છે.
જી,
જી.
આભાર માહિતી માટે.